જેમ જેમ લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે, તેમ તેમ કોંગ્રેસ માટે મુશ્કેલીઓનો ખડકલો સર્જાતો જઈ રહ્યો છે. તાજેતરના એક અહેવાલ અનુસાર પશ્ચિમ બંગાળ અને આસામમાંથી કદાવર નેતાઓ પાર્ટીનો સાથ છોડી ગયા હોવાનો અહેવાલ સામે આવ્યો. મળતી માહિતી અનુસાર પશ્ચિમ બંગાળમાંથી કોંગ્રેસ નેતા કૌત્સવ બાગચીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તેમણે એક્સ પર પોસ્ટ કરી અને આ મામલે માહિતી આપી હતી. જ્યારે આસામમાં કદાવર નેતા રાણા ગોસ્વામીએ પણ આસામ પ્રદેશ કોંગ્રેસ કમિટીના કાર્યકારી અધ્યક્ષ અને પાર્ટીના સભ્યપદેથી રાજીનામાની જાહેરાત કરી દીધી છે. રાણાએ ગત દિવસોમાં આસામના સંગઠન ઇન્ચાર્જ પદેથી પણ રાજીનામું આપ્યું હતું.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.